નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાનો બનાવ, બુટલેગરની ભાભીનો વિડીયો વાયરલ. LCB પોલીસે રેડ પાડી બે પેટી વિદેશી દારૂ પકડાયો. પોલીસ દ્વારા 2 લાખની માંગણી કરવામાં આવી અને અંતે 1.50 લાખમાં નિકાલ થયા બાદ 50,000 તત્કાલ આપ્યા, બાકીના નાણાં માટે મોબાઈલ લઈ લીધો. ગુજરાતમાં જ્યારે કડક દારૂબંધી માટે પોલીસ તેમજ સરકાર ખૂબ મહેનત કરે છે, ત્યારે આવા વિડીયો શું સાબિત કરવા માંગે છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ દારૂ વેચનારને આમ નાણાંની લેતી દેતી કરીને છુપેથી ધંધો કરાવતી હશે? આ તો વિડીયોમાં જણાય છે. LCB પોલીસ મનહરભાઈ તેમજ દિનેશભાઈ 50,000 લઈને કેસ કર્યો. શું આવા નાણાં કેટલી જગ્યાએથી લેતી હશે પોલીસ? જો તત્કાલ 2 લાખ મળી ગયા તો કદાચ કેશ પણ ના કરતે અને રૂપિયા લઈને પોલીસ રફુચક્કર હોત. શું આ વિડીયોમાં જે છે એ સાચું છે કે ખોટું? શું આ બંને કોન્સ્ટેબલ અને મહિલાની તપાસ થશે કે પોલીસ દ્વારા મહિલાને ડરાવીને નિવેદન બદલવા માટે કહેવામાં આવશે? આવા કોન્સ્ટેબલ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો જોવું રહ્યું.
હું તો મટેડા રોડ પર આવ્યો, વાકડી આવો કે તમે?
વાકડી હું હે?
તો હું પાછો જેતપુર જવાનો છે, એ બાજુ આપણે ભેગા થતા.
ના, તો અહીંયા આપણે કોર્ટની સામે આવ.
કોર્ટની સામે ટ્રાફિક ઘણું છે યાર એમ બજારમાં.
હા, તો ધીરે ધીરે આવ ને ભાઈ, આવી જાવ ભાઈ.
હવે એમ કીધું પેલા તો તમે પેલા નરેશનું નામ નાખી દો કે?
તું બીજા નહીં, તને પેલી કાલે વાત કરી પૂરું કર, પછી બીજી વાત કર.
પણ નરેશનું નામ નાખી દઉં, ગાડીનું નામ નાખી દઉં એમ કીધું સુભાષ.
એ આપણો વિષય નહીં, એ નરેશનો વિષય છે. તને આપણે જે વાત થઈ એ વાત કર ને.
એ વાત બરોબર છે, પણ પેલો એમ કહે છે કે મારું નામ નાખી દઉં ને ગાડીનું નામ નાખી દઉં, શું કરવાનું એમ પૂછે છે પેલા.
મેં તને એટલે જ પૂછ્યું તું કાલે ચોદું નહીં બનાવતો એમ, પેલા એટલે જ તને પૂછ્યું તું.
પણ પેલો કે બધું મારા જ ઘરનું આવ્યું ને બધું એમ કહે છે એમ.
તે મને યસ કહી દીધું કે થઈ ગયું એમ કીધું તું તો.
હે?
હે?
બધું મારા ઘરનું જ આવ્યું, પછી કોઈ મતલબ હું એમ કહેતો હતો.
તું આવે કે નહીં આવતો?
એમ નથી, પણ આનું શું કરીએ એમ પૂછું તમને.
એ બધું કોઈ લેવા દેવા, તું પેલું પૂરું કર ને પેલા.
પણ પૂરું કે કેમ કરવું એમ પૂછે, કેટલું આલી એમ કહેશે છે પેલો.
ભાઈ, એવું ના હોય, તને નક્કી થઈ ગયું તો પતી ગઈ વાત, તે કરી કે મેં કરી?
ભલે નક્કી થઈ ગયું, પણ તમારે પછી નામ નહોતું નાખવું, પાછું ગાડીનું બી નામ નાખી દીધું એમ કે એક્સયુવીનું. હે? હેલો, ગાડીનું બી નામ નાખી દીધું એમ કે નરેશનું બી નાખી દીધું એમ કે.
ગાડીનું.
હે? હેલો.
તું આવ લીમખેડા ભાઈ.
હે?
બરાબર? તારી કઈ વાત થઈ હતી એ વાત કર.
મારે તો જે વાત થઈ એ જ, મારી વાત સાંભળો મનહરભાઈ, મારી વાત એ બધું કન્ફર્મ હતું, બધું રેડી હતું, પણ પાછું આ પાછળ થયું કે આવ્યું તો મારી પર જ એમ કે છે પેલો.
તારે કઈ વસ્તુ એનો વિષય છે ભાઈ, તો તપાસ વાળા તપાસ કરે, એમાં હું વસ્તુ બરાબર.
એ
આપડે તે કીધું એ પ્રમાણે કર્યું, બરાબર.
હા, એ તો કર્યું તમે, એમાં તો હું પણ ના નથી.
એને કે એને તૈયારી રાખ એમ કહી દેજે તો પછી.
એ તો હું એને કીધું ના, એને કીધું, એને બોલાયો છે, એને બી બોલાયો છે મેં. પણ હમણાં સવારમાં ફોન આવ્યો
બરાબર.
તે બે પીટીથી મારા બાજુમાં લગન હતો ને બે પીટી હતી ઘરે. મારો દેવર ધંધો કરતો હતો. એમની સેતી LCB વાળી પોલીસ આવી, મનહરભાઈને દિનેશ હો દિનેશભાઈ એ બે જણા એ આવ્યા અને પછી બે પીટી પકડીને ગાડી મૂકી દીધી. અને પછી એમ કહેશે કે સાહેબ તોડ પાડ્યો, તે તોડ પાડ્યો તો કેટલામાં? કે 2 લાખ કીધા હતા. 2 લાખમાંથી 1.5 લાખ કર્યા. 1.5 લાખથી કર્યા એટલે એમાંથી 50,000 રોકડા આપ્યા 50 અને 1 લાખ બાકી રહ્યા. તે 1 લાખ તે તારો મોબાઈલ, મારું મોટું મોબાઈલ હતું, તે એ મોબાઈલ તમને લાખ રૂપિયા આપશો તારે એ તે મોબાઈલ હું તમને આપી દઈશ એવું કીધું. અને પછી એના છતાં જે કેસ કરી દીધો.